Jay siyaram મિત્રો, shree ramcharitmanas ભાગ 47માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના ભાગમાં જોઈ ગયા કે kag bhushndiji પક્ષીરાજ ગરુડજીને શ્રી રામચરિતમાનસની કથા કહે છે. ત્યાર પછી તે કહે છે, હે પક્ષીરાજ ગરુડજી, મને જે મોહ થયો હતો પ્રભુ શ્રી રામચંદ્રજી માટે તે કથા હવે સાંભળો. હે પક્ષીરાજ ગરુડજી, શ્રી રઘુનાથજીની પ્રભુતા સાંભળો. હું પોતાની બુદ્ધિ અનુસાર તે સોહામણી કથા કહું છું. હે પ્રભુ, મને જે રીતે મોહ થયો તે સઘળી કથા હું આપને સંભળાવું છું. હે તાત, આપ શ્રી રામચંદ્રજીના કૃપાપાત્ર છો. શ્રી હરિના ગુણોમાં આપની પ્રીતિ છે, માટે આપ મને સુખ આપનારા છો. એટલે જ હું આપથી કંઈ પણ છુપાવતો નથી અને અત્યંત રહસ્યપૂર્ણ અને મનોહર ચરિત્ર આપને ગાઈને સંભળાવું છું. શ્રી રામચંદ્રજીનો સહજ સ્વભાવ સાંભળો. તેઓ ભક્તમાં અભિમાન ક્યારેય નથી રહેવા દેતા, કેમ કે અભિમાન જન્મ મરણ સંસારનું મૂળ છે અને અનેક પ્રકારના કલેશો તથા સમસ્ત શોકને આપનારું છે. એટલે જ કૃપાનિધિ તેને દૂર કરી નાખે છે, કેમ કે સેવક ઉપર તેમની બહુ જ અધિક મમતા છે. હે ગોસાઈ, જેમ બાળકના શરીરે ફોલ્લા થઈ જાય છે તો માતા કઠોર હૃદયની થઈને તેને ચીરાવી નાખે છે. જોકે બાળક પહેલાં ફોલ્લા ચિતરાવતા જોકે બાળકને ફોલ્લા ચીરાવતા સમયે દુઃખ પામે છે અને અધ્ધર થઈને રોવે છે, તો પણ રોગના નાશ માટે માતા બાળકની પીડાને સહેજ પણ ગણકારતી નથી. તેની પીડા પ્રત્યે બેપરવાહ રહીને ફોલ્લાને ચીરાવી નાખે જ છે. તે જ પ્રમાણે શ્રી રઘુનાથજી પોતાના દાસનું અભિમાન તેને માટે હરી લે છે. તુલસીદાસજી કહે છે કે ભ્રમનો ત્યાગ કરીને આવા પ્રભુને કેમ ભજતા નથી? હે પક્ષીરાજ ગરુડજી, શ્રી રામજીની કૃપા અને પોતાના મૂર્ખતાની વાત કહું છું, ધ્યાન દઈને સાંભળો. જ્યારે જ્યારે શ્રી રામચંદ્રજી મનુષ્ય શરીર ધારણ કરે છે અને ભક્તો માટે ઘણી જ લીલાઓ કરે છે, ત્યારે ત્યારે હું અયોધ્યાપુરીમાં જાઉં છું અને એમની બાળ લીલા જોઈને હર્ષિત થાઉં છું. ત્યાં જઈને હું જન્મ મહોત્સવ જોઉં છું અને ભગવાનની શિશુલીલામાં લોભાઈને 5 વર્ષ સુધી ત્યાં જ રહું છું. બાળરૂપ શ્રી રામચંદ્રજી મારા ઈષ્ટદેવ છે, જેમના શરીરમાં અબજો કામદેવોની શોભા છે. હે ગરુડજી, પોતાના પ્રભુનું મુખ જોઈ જોઈને હું નેત્રોને સફળ કરું છું. નાનકડા કાગડાનો દેહ ધારણ કરીને અને ભગવાનની સાથે સાથે ફરીને હું તેમના જાત જાતના બાળચરિત્રને જોયા કરું છું.
બાળપણમાં તેઓ જ્યાં જ્યાં ફરે છે ત્યાં ત્યાં હું સાથે સાથે ઉડું છું અને આંગણામાં તેમજ જે એઠવાડ પડે છે તે જ ઉઠાવીને ખાઉં છું. એક વખત શ્રી રઘુવીરે બધા ચરિત્રો બહુ અધિકતાથી કર્યા. પ્રભુની એ લીલાનું સ્મરણ કરતાં જ કાગભૂષણજીનું શરીર પ્રેમાનંદવશ પુલકિત થઈ ગયું. ભૂષણજીજી કહેવા લાગ્યા, હે પક્ષીરાજ, સાંભળો. શ્રી રામચંદ્રજીના ચરિત્ર સેવકોને સુખ આપનારા છે. રાજમહેલ સર્વ પ્રકારે સુંદર છે. સોનાના મહેલમાં અનેક પ્રકારના રત્નો જડેલા છે. સુંદર આંગણાનું વર્ણન કરી શકાતું નથી, જ્યાં ચારેય ભાઈ નિત્ય રમે છે. માતાને સુખ આપનારા બાળક બાળ વિનોદ કરતા શ્રી રઘુનાથજીના આંગણામાં વિચરી રહ્યા છે. મરકતમણિ સમાન હરિતાભ શ્યામ અને કોમળ શરીર છે. અંગે અંગમાં ઘણા જ કામદેવોની આભા છવાયેલી છે. લાલ કમળ સમાન લાલ લાલ કોમળ ચરણો છે. સુંદર આંગળીઓ છે અને નખ પોતાની જ્યોતિથી ચંદ્રમાની કાંતિને હરનારા છે. તળિયામાં વજ્ર, અંકુશ, ધ્વજા અને કમળના ચાર સુંદર ચિહ્નો છે. ચરણોમાં મધુર શબ્દ કરનારા સુંદર નૂપુર છે. મણિરત્નોથી જડેલા સોનાના સુંદર કંદોરાનો અવાજ સોહામણો લાગી રહ્યો છે. પેટ પર ત્રણ રેખાઓ છે. નાભી સુંદર અને ઊંડી છે. વિશાળ વક્ષસ્થળ પર અનેક પ્રકારના બાળ આભૂષણો અને વસ્ત્રો સુશોભિત છે. લાલ લાલ હથેળીઓ, નખ અને આંગળીઓ મનને હરનારી છે અને વિશાળ ભુજાઓ પર સુંદર આભૂષણ છે. બાળસિંહના જેવા ખભા અને શંખ સમાન ત્રણ રેખાઓથી યુક્ત ગળું છે. સુંદર હડપચી છે અને મુખની તો શોભાની સીમા જ નથી. કલરવ કાલા ઘેલા તોતડા વચન છે. લાલ લાલ હોઠ છે. ઉજ્જવળ, સુંદર અને નાની નાની બબ્બે દંતુડીઓ દંતાવલી છે. સુંદર ગાલ, મનોહર નાસિકા અને સર્વ સુખોને આપનારા સમસ્ત કળાઓના પૂર્ણ ચંદ્રમાની અથવા સુખ આપનારા સમસ્ત કળાઓ પૂર્ણ ચંદ્રમાની કિરણો સમાન મધુર મલકાટ છે. નીલકમળ સમાન નેત્રો જન્મ મૃત્યુના બંધનથી છોડાવનારા છે. લલાટ પર ગોરોચનનું તિલક સુશોભિત છે. ભમરો વાંકી છે. કાન સમ અને સુંદર છે. કાળા અને વાંકડિયા વાળની શોભા છવાઈ રહી છે. પીળું અને બારીક જબલું શરીર પર શોભાયમાન છે.
તેમનો કિલકિલાટ અને ચિતવન મને ઘણા જ પ્રિય લાગે છે. રાજા દશરથજીના આંગણામાં વિહાર કરનારા રૂપરૂપના અંબાર શ્રી રામચંદ્રજી પોતાનો પડછાયો જોઈને નાચે છે અને મારી સાથે ઘણા પ્રકારના ખેલ કરે છે, જે ચરિત્રોનું વર્ણન કરતાં મને લજ્જા આવે છે. કિલકિલાટ કરતા તેઓ જ્યારે મને પકડવા દોડતા અને હું નાસી જતો ત્યારે તેઓ મને માલપુઓ દેખાડતા હતા. મારા સમીપ આવવાથી પ્રભુ હસે છે અને નાસી જવાથી રૂવે છે, અને જ્યારે હું એમના ચરણ સ્પર્શ કરવા માટે નજીક જાઉં છું ત્યારે તેઓ પાછા વળી વળીને મારી સામે જોતા જોતા નાસી જાય છે. સાધારણ બાળકો જેવી લીલા જોઈને મને મોહ થયો કે સચ્ચિદાનંદ ઘન પ્રભુ આ કયા મહત્વના ચરિત્ર કરી રહ્યા છે. હે પક્ષીરાજ, મનમાં આટલો સંશય લાવતા જ શ્રી રઘુનાથજી દ્વારા પ્રેરિત માયા મારા પર છવાઈ ગઈ. પરંતુ તે માયા ન તો મને દુઃખ આપનારી થઈ અને ન બીજા જીવોની માફક સંસારમાં નાખનારી થઈ. હે નાથ, અહીં કંઈ બીજું જ કારણ છે. હે ભગવાનના વાહન ગરુડજી, તેને સાવધાન થઈને સાંભળો. એક સીતાપતિ શ્રી રામજી જ અખંડ જ્ઞાન સ્વરૂપ અને જડ ચેતન સર્વજીવ માયાને વશ છે. જો સર્વ જીવોને એક રસ જ્ઞાન રહે તો કહો, પછી ઈશ્વર અને જીવમાં ભેદ જ કેવો? અભિમાની જીવ માયાને વશ છે અને સત્વ, રજ, તમ ત્રણેય ગુણોની ખાણ માયા ઈશ્વરના વશમાં છે. જીવ પરતંત્ર છે, ભગવાન સ્વતંત્ર છે. જીવ અનેક છે, શ્રીપતિ ભગવાન એક છે. જો કે માયાએ કરેલો આ ભેદ અસત છે, તો પણ તે ભગવાનના ભજન વિના કરોડો ઉપાય કરવા છતાંય તે ટળી શકતો નથી. શ્રી રામચંદ્રજીના ભજન વિના જે મોક્ષપદ ઈચ્છે છે તે મનુષ્ય જ્ઞાનવાન હોવા છતાંય પૂંછ અને શિંગડા વગરનો પશુ છે. સર્વ તારાઓ સહિત સોળે કળાએથી ખીલેલો ચંદ્રમા ઉદય થાય અને જેટલા પર્વત છે તે સર્વમાં દાવા અગ્નિ લગાડવામાં આવે તો પણ સૂર્યના ઉદય થયા વિના રાત્રિ ટળી શકતી નથી. હે પક્ષીરાજ, આ પ્રમાણે શ્રી હરિના ભજન વિના જીવોને કલેશ મટતો નથી. શ્રી હરિના સેવકને અવિદ્યા માયા વ્યાપતી નથી. પ્રભુની પ્રેરણાથી તે વિદ્યા માયા જ વ્યાપે છે. હે ગરુડજી, એનાથી જ દાસનો નાશ થતો નથી અને ભેદ ભક્તિ વધે છે. શ્રી રામજીએ મને જ્યારે ભ્રમથી ચકિત જોયો ત્યારે તે હસ્યા, તે વિશેષ ચરિત્ર સાંભળો.
તે ખેલનો મર્મ કોઈએ જાણ્યો નહીં, ન નાના ભાઈ લક્ષ્મણજીએ, ન તો માતપિતાએ. તે શ્યામ શરીર અને લાલ લાલ હથેળી અને ચરણ તળાવવાળા બાળરૂપ શ્રી રામજી ઘૂંટણ અને હાથોના બળે મને પકડવા દોડ્યા. હે સર્પોના શત્રુ ગરુડજી, ત્યારે હું નાસી નીકળ્યો. શ્રી રામજીએ મને પકડવા માટે ભુજાઓ પસારી. હું જેમ જેમ આકાશમાં દૂર ઉડતો તેમ તેમ શ્રી હરિની ભુજાઓને પોતાની પાસે જ જોતો હતો. હું બ્રહ્મલોક સુધી ગયો અને જ્યારે ઉડતા ઉડતા મેં પાછળ જોયું તો હે તાત, શ્રી રામજીની ભુજા અને મારી વચ્ચે માત્ર બે જ આંગળનું અંતર હતું. સાતેય આવરણને ભેદીને જ્યાં સુધી મારી ગતિ હતી ત્યાં સુધી હું ગયો, પણ ત્યાંય પ્રભુની ભુજાઓ પોતાની પાછળ જોઈને હું વ્યાકુળ થઈ ગયો. જ્યારે હું ભયભીત થઈ ગયો ત્યારે મેં આંખો મીચી દીધી. પછી આંખો ખોલીને જોતાં જ અવધપુરીમાં પહોંચી ગયો. મને જોઈને શ્રી રામજી મલકાવા લાગ્યા. એમના હસતા જ હું તરત જ એમના મુખમાં પેસી ગયો. હે પક્ષીરાજ સાંભળો, મેં એમના પેટમાં ઘણા જ બ્રહ્માંડના સમૂહ જોયા. ત્યાં બ્રહ્માંડોના અનેક વિચિત્ર લોક હતા, જેમની રચના એકથી એક ચઢિયાતી હતી. કરોડો બ્રહ્માજી અને શિવજી, અગણિત તારા સમૂહ, સૂર્ય અને ચંદ્રમા, અગણિત લોકપાળ, યમ અને કાળ, અગણિત વિશાળ પર્વત અને ભૂમિ, અસંખ્ય સમુદ્ર, નદી, તળાવ અને વન તથા બીજી અનેક પ્રકારની સૃષ્ટિનો વિસ્તાર જોયો. દેવો, મુનિ, સિદ્ધ, નાગ, મનુષ્ય, કિન્નર તથા ચારેય પ્રકારના જડ અને ચેતન જીવો જોયા. જે ક્યારેય ન જોયું હતું, ન સાંભળ્યું હતું અને જે મનમાં પણ નહોતું સમાઈ શકતું, જેની કલ્પના પણ નહોતી કરી, તે સર્વ અદ્ભુત સૃષ્ટિ મેં જોઈ. તો તેનું વર્ણન કઈ રીતે કરી શકાય? હું એક એક બ્રહ્માંડમાં સો સો વર્ષ સુધી રહેતો. આ રીતે હું અનેક બ્રહ્માંડ જોતો ફર્યા કર્યો. પ્રત્યેક લોકમાં જુદા જુદા બ્રહ્મા, જુદા જુદા વિષ્ણુ, શિવ, મનુ, દિક્પાળ, મનુષ્ય, ગંધર્વ, ભૂત, વેતાળ, કિન્નર, રાક્ષસ, પશુ, પક્ષી, સર્પ તથા અનેક જાતના દેવો અને દૈત્ય સમૂહ હતા. ત્યાં સર્વ જીવ બીજા જ પ્રકારના હતા. અનેક પૃથ્વી, નદી, સમુદ્ર, તળાવ, પર્વત તથા સર્વ સૃષ્ટિ ત્યાં જુદા અને જુદા જ પ્રકારની હતી. પ્રત્યેક બ્રહ્માંડમાં મેં પોતાનું રૂપ જોયું તથા અનેક અનુપમ વસ્તુઓ જોઈ. પ્રત્યેક ભુવનમાં ન્યારી જ અવધપુરી, ન્યારા જ સરયુજી અને ભિન્ન ભિન્ન પ્રકારના નર નારી પણ હતા. હે તાત સાંભળો, દશરથજી, કૌશલ્યાજી અને ભરતજી આદિ પણ ભાઈ જુદા જુદા રૂપોમાં હતા. હું પ્રત્યેક બ્રહ્માંડમાં રામા અવતાર અને એમની અપાર બાળ લીલાઓને જોતો ફરતો હતો.
હે હરિવાહન, મેં સર્વ કંઈક ભિન્ન ભિન્ન અને અત્યંત વિચિત્ર જોયું. હું અગણિત બ્રહ્માંડોમાં ફર્યો, પણ પ્રભુ શ્રી રામચંદ્રજીને મેં જુદી રીતના એટલે કે બીજી પ્રકારના જોયા જ નહીં. સર્વત્ર એ જ બાળરૂપ, સર્વત્ર એ જ બાળપણ, એ જ શોભા અને એ જ કૃપાળુ શ્રી રઘુવીર. આ પ્રમાણે મોહરૂપી પવનની પ્રેરણાથી હું ભુવન ભુવનમાં જોતો ફરતો હતો. અનેક બ્રહ્માંડોમાં ભટકતો જાણે મને 100 કલ્પ વીતી ગયા. ફરતા ફરતા હું પોતાના આશ્રમમાં આવ્યો અને થોડાક સમય માટે ત્યાં ટકીને ગાળ્યો. પછી જ્યારે પોતાના પ્રભુનો અવધપુરીમાં અવતાર સાંભળવામાં આવ્યો ત્યારે પ્રેમથી પરિપૂર્ણ થઈને હું હર્ષપૂર્વક ઉઠીને દોડ્યો. જઈને મેં જન્મ મહોત્સવ જોયો, જે રીતે હું અગાઉ વર્ણન કરી ચૂક્યો છું. શ્રી રામચંદ્રજીના પેટમાં મેં ઘણા જ જગત જોયા, જે જોત જોતામાં જ બનતા હતા, વર્ણન કરી શકાતું નથી. ત્યાં વળી મેં સુજ્ઞ માયાવી સ્વામી કૃપાળુ ભગવાન શ્રી રામજીને જોયા. હું વારંવાર વિચાર કરતો હતો કે મારી બુદ્ધિ મોહરૂપી કીચડમાં વ્યાપ્ત હતી. આ સર્વ મેં બે જ ઘડીમાં નિહાળ્યું. મનમાં વિશેષ મોહ થવાથી હું થાકી ગયો. મને વ્યાકુળ જોઈને કૃપાળુ શ્રી રઘુવીર હસી પડ્યા. હે ધીરભૂત ગરુડજી, સાંભળો. તેમના હસતા વેત જ હું મુખમાંથી બહાર આવી ગયો. શ્રી રામચંદ્રજી મારી સાથે પાછા એ જ બાળપણું કરવા લાગ્યા. હું કરોડો પ્રકારે મનને સમજાવતો હતો, પણ તે શાંતિ પામતું ન હતું. આ બાળચરિત્ર જોઈને અને ઉદર અંદર જોયેલી તે પ્રભુતાનું સ્મરણ કરીને હું શરીરનું ભાન ભૂલી ગયો અને હે આર્તજનોના રક્ષક, રક્ષા કરો, રક્ષા કરો પોકારતો હું પૃથ્વી પર ઢળી પડ્યો. મુખમાંથી વાત નીકળતી ન હતી. ત્યાર પછી પ્રભુએ મને પ્રેમ વિહવળ જોઈને પોતાના માયાની પ્રભુતાને રોકી લીધી. પ્રભુએ પોતાનો કર કમળ મારા માથે મૂક્યો. દીનદયાળુએ મારું સંપૂર્ણ દુઃખ હરી લીધું. સેવકોને સુખ આપનારા કૃપા સમૂહ શ્રી રામજીએ મને મોહથી સર્વથા રહિત કરી દીધો. તેમની અગાઉની પ્રભુતાનો વિચાર કરીને મારા મનમાં ઘણો જ ભારે હર્ષ થયો. પ્રભુની ભક્તવત્સલતા જોઈને મારા હૃદયમાં ઘણો જ પ્રેમ ઉત્પન્ન થયો. પછી મેં આનંદથી નેત્રોમાં જળ ભરીને પુલકિત થઈ અને હાથ જોડીને અનેક પ્રકારે વિનંતી કરી. મારી પ્રેમયુક્ત વાણી સાંભળીને અને પોતાના દાસને દીન જાણીને રમાનિવાસ શ્રી રામજી સુખદાયક ગંભીર અને કોમળ વચન બોલ્યા, હે કાગભૂષણડીજી, તું મને અત્યંત પ્રસન્ન જાણીને વર માગ. અણિમા આદિ અષ્ટ સિદ્ધિઓ અને અન્ય રિદ્ધિઓ તથા સંપૂર્ણ સુખોની ખાણ મોક્ષ, જ્ઞાન, વિવેક, વૈરાગ્ય, તત્વજ્ઞાન અને તે અનેક ગુણ જે જગતમાં મુનિઓને માટે પણ દુર્લભ છે તે સર્વ હું આજે તને આપીશ. એમાં સંશય નથી. જે તારા મનને ગમે તે માગી લે. પ્રભુના વચન સાંભળીને હું ઘણા જ પ્રેમથી પરિપૂર્ણ થઈ ગયો. ત્યારે મનમાં અનુમાન કરવા લાગ્યો કે પ્રભુએ સર્વ સુખો આપવાની વાત કહી એ તો સાચી છે, પણ પોતાની ભક્તિ આપવાની વાત જ નથી કરી. ભક્તિ રહિત સર્વ ગુણ અને સર્વ સુખ એવા જ મોળા લાગે છે, જેમ મીઠા વગર અનેક પ્રકારના ભોજન મોળા લાગે છે. ભજન વગરનું સુખ શું કામનું? હે પક્ષીરાજ, આવું વિચારીને હું બોલ્યો, હે પ્રભુ, જો આપ પ્રસન્ન થઈને મને વર આપો છો અને મારા પર કૃપા અને સ્નેહ રાખો છો, તો હે સ્વામી, હું મારો મનગમતો વર માગું છું. આપ ઉદાર છો અને હૃદયના ભીતરનું જાણનારા છો. આપની જે અવિરલ અને વિશુદ્ધ ભક્તિને શ્રુતિ અને પુરાણ ગાય છે, જેને યોગેશ્વર મુનિઓ શોધે છે અને પ્રભુની કૃપાથી જ કોઈક વિરલો જ જેને પામે છે, હે ભક્તોના મનવાંછિત ફળ આપનારા કલ્પવૃક્ષ, હે શરણાગતના હિતકારી, હે કૃપાસાગર, હે સુખધામ શ્રી રામજી, દયા કરીને મને એ જ ભક્તિ આપો. એમ જ થાઓ કહીને રઘુવંશના સ્વામી પરમ સુખ આપનારા વચન બોલ્યા, હે કાગ, સાંભળ, તું સ્વભાવથી જ બુદ્ધિમાન છે. આવું વરદાન કેમ તું ન માગ? તે સર્વ સુખોની ખાણ ભક્તિને માગી લીધી છે. જગતમાં તારા જેવો મહાભાગ્યશાળી કોઈ નથી. મુનિઓ જે જપ અને યોગાયજ્ઞથી શરીર બાળતા રહે છે, કરોડો યત્ન કરીને જે ભક્તિને પામતા નથી, એ જ ભક્તિ તે માગી. તારું કૌશલ્ય જોઈને હું પ્રસન્ન થઈ ગયો. આ માંગણી મને ઘણી જ ગમી. હે પક્ષી, સાંભળ, મારી કૃપાથી હવે સમસ્ત શુભ ગુણ તારા હૃદયમાં વસશે. ભક્તિ, જ્ઞાન, વિજ્ઞાન, વૈરાગ્ય, યોગ, મારી લીલાઓ અને એમના રહસ્ય તથા વિભાગ, આ સર્વના ભેદ તું મારી જ કૃપાથી જાણી જશે. તને સાધનોનું કષ્ટ નહીં પડે. માયાથી ઉત્પન્ન સર્વ ભ્રમ હવે તને નહીં વ્યાપે. મને અનાદિ, અજન્મા, અગુણ અને ગુણાતીત દિવ્ય ગુણોની ખાણ બ્રહ્મ જ સમજજે.
હે કાગ, સાંભળ. મને ભક્તિ નિરંતર પ્રિય છે. આવો વિચાર કરીને શરીર, વચન અને મનથી મારા ચરણોમાં અચળ પ્રેમ રાખજે. હવે મારી સત્ય, સુગમ અને વેદાદિ દ્વારા વર્ણિત પરમ નિર્મળ વાણી સાંભળ. હું તને આજ નિજ સિદ્ધાંત સંભળાવું છું. સાંભળીને મનમાં ધારણ કર અને સર્વ તજીને મારું ભજન કર. આ સમસ્ત સંસાર મારી માયાથી ઉત્પન્ન છે. અનેક પ્રકારના ચરાચર જીવો છે, તે સર્વ મને પ્રિય છે, કારણ કે સર્વ મારા ઉત્પન્ન કરેલા છે. પરંતુ મનુષ્ય મને સર્વથી અધિક સારા લાગે છે. તે મનુષ્યમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણોમાંય વેદોને કંઠમાં ધારણ કરનારા, તેમાંય વેદોક્ત ધર્મ અનુસાર ચાલનારા, તેમાંય વિરક્ત મને પ્રિય છે. વૈરાગ્યવાનોમાંય વળી જ્ઞાની અને જ્ઞાનીઓ કરતાંય અત્યંત પ્રિય વિજ્ઞાની છે અને વિજ્ઞાનીઓથી પ્રિય મને પોતાનો દાસ છે, જેને મારી જ ગતિ છે, કોઈ બીજી આશા નથી. હું તને વારંવાર નિજ સિદ્ધાંત કહું છું. મને પોતાનો સેવક સમાન પ્રિય કોઈ પણ નથી. ભક્તિ વગર બ્રહ્મા જ કેમ ન હોય, તે મને સર્વ જીવો સમાન જ પ્રિય છે. પરંતુ ભક્તિમાન અત્યંત નીચ પ્રાણી પણ મને પ્રાણો સમાન પ્રિય છે. આ મારી ટેવ છે. પવિત્ર, સુશીલ અને સુંદર બુદ્ધિવાળા સેવક બતાવ કોને પ્રિય નથી લાગતા? વેદ અને પુરાણ આવી જ નીતિ કહે છે. હે કાગ, સાવધાન થઈને સાંભળ. એક પિતાના ઘણા જ પુત્ર અલગ અલગ ગુણ, સ્વભાવ અને આચરણવાળા હોય છે. કોઈ પંડિત હોય છે, કોઈ તપસ્વી, કોઈ જ્ઞાની, કોઈ ધની, કોઈ શૂરવીર, કોઈ દાની, કોઈ સર્વજ્ઞ અને કોઈ ધર્મપરાયણ હોય છે. પિતાનો પ્રેમ આ બધા પર સમાન હોય છે, પરંતુ એમનામાંથી જો કોઈ મન, વચન અને કર્મથી પિતાનો જ ભક્ત હોય, સ્વપ્નમાંય બીજો કોઈ ધર્મ નથી જાણતો, તે પુત્ર પિતાને પ્રાણ સમાન પ્રિય હોય છે, જોકે ભલે તે સર્વ પ્રકારે અજ્ઞાની મૂર્ખ જ હોય. આ પ્રમાણે પશુ, પક્ષી, દેવ, મનુષ્ય અને અસુરો સહિત જેટલા પણ ચેતન અને જડ જીવો છે, તેમનાથી ભરાયેલું આ સંપૂર્ણ વિશ્વ મારું જ ઉત્પન્ન કરેલું છે. માટે સર્વ પર મારી સમાન દયા છે. પરંતુ એમનામાંથી જે મદ અને માયા તજીને મન, વચન અને શરીરથી મને જ ભજે છે, તે પુરુષ હોય, નપુંસક હોય, સ્ત્રી હોય અથવા ચર અચર કોઈ પણ જીવ હોય, કપટ ત્યજીને જે કોઈ પણ સર્વભાવે મને જ ભજે છે તે મને પરમ પ્રિય છે.
હે પક્ષી, હું તને સત્ય કહું છું. પવિત્ર સેવક મને પ્રાણોની જેમ પ્રિય છે. આવો વિચાર કરીને સર્વ આશા ભરોસો છોડીને મને જ ભજ. તને કાળ ક્યારેય નહીં વ્યાપે. નિરંતર મારું સ્મરણ અને ભજન કરતો રહેજે. પ્રભુના વચનામૃત સાંભળીને હું ધરાતો ન હતો. મારું શરીર પુલકિત હતું અને મનમાં હું અત્યંત હરખાઈ રહ્યો હતો. તે સુખ મન અને કાન જ જાણે છે. જીભથી તેના વખાણ કરી શકાતા નથી. પ્રભુની શોભાનું તે સુખ નેત્રો જ જાણે છે, પણ તે કહી કેવી રીતે શકે? તેમને વાણી તો છે જ નહીં. મને અનેક પ્રકારે સારી રીતે સમજાવીને અને સુખ આપીને પ્રભુએ એ જ બાળકોનો ખેલ કરવા લાગ્યા. નેત્રોમાં જળ ભરીને અને મુખને કંઈક વૃક્ષ જેવું કરીને તેમણે માતાની સામે જોયું અને મુખાકૃતિ તથા ચિતવન દ્વારા માતાને સમજાવી દીધું કે ઘણી ભૂખ લાગી છે. આ જોઈને માતા તરત જ ઉઠીને દોડી અને કોમળ વચન કહીને તેમણે શ્રી રામજીને છાતીએ લગાડી દીધા. માતા ખોળામાં લઈને એમને દૂધ પીવડાવવા લાગી ગયા અને શ્રી રઘુનાથજીની લલિત લીલાઓ ગાવા લાગી. આ સાથે જ શ્રી રામચરિતમાનસનો આ 47મો ભાગ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને જય સિયારામ.